ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે અભ્યાસ કરીશું 12મા ધોરણમાં ઊર્મિલા કાવ્ય વિશે. આના પહેલા પણ આપણે ઊર્મિલા કાવ્ય અડધું શીખી ગયા છે. તો છેલ્લે આપણે જોયું હતું કે લક્ષ્મણ ઉર્મિલાની સંમતિ લેવા આવે છે ત્યારે ઊર્મિલા એને કહે છે કે હે વાલા, તમે તમારા નાના ભાઈ તરીકેનો ધર્મ બજાવવા માટે વનમાં જઈ રહ્યા હોય, આ એક સત્કાર્ય છે, તો એ સારું કાર્ય કરતા મારાથી તમને કેવી રીતે રોકી શકાય કે હું કેવી રીતે અવરોધ રૂપ બનું તમારા આ સારા કાર્યમાં? તમારા દુઃખમાં હું વધારો નહીં કરું અને સાથે આવવાની ખોટી જીદ પણ નહીં કરું. ત્યાંથી હવે આગળ જોઈએ. કહેવાનું કઈ ઉદ્ભવે ઉર્વિશે તો એ કશું ના કહું. મારા હૃદયમાં ઘણી બધી ઈચ્છાઓ હશે, ઘણું બધું તમને કહેવાની ઈચ્છા હશે, તો પણ તમને કંઈ પણ કહું નહીં. ને સંગે વસવા તણો હઠ કરી ના કષ્ટ આપવું વધુ, ચિંતા ભાર વધારવો તમશીરે એ યોગ્ય હું ના કહું. તમારી સાથે આવવા માટેની ખોટી જીદ પણ કરું નહીં. તમારી ચિંતામાં વધારો કરવો એને હું યોગ્ય ગણતી નથી. ચિંતા અંતરની દઈ દૈતને સંગી થવા ઈચ્છું. દૈત એટલે પતિ. અહીંયા એ શબ્દ લક્ષ્મણ માટે વપરાયો છે. દૈત એટલે પતિ. એથી ઉત્તમ વિપ્રયોગ સહીને થા ચિત્ત ચિરા. વિપ્રયોગ એટલે વિયોગ. ઊર્મિલા કહે છે કે પતિને ખોટી ચિંતા કરાવી અને એની સાથે જવાની ઈચ્છા રાખવી એના કરતા તો વિયોગ સહન કરી લેવો એ વધારે સારું. ચિત્ત ચિરાવવું એટલે હૃદયને આઘાત પહોંચાડવો. અહીં રૂઢિપ્રયોગ છે. ચિત્ત ચિરાવવું. હૃદયને આઘાત પહોંચાડવો. શું કહે છે ઊર્મિલા? કે પતિને ખોટી ચિંતા કરાવવી એના કરતા તો વિયોગ સહન કરી અને હૃદયને આઘાત પહોંચાડવો વધારે સારો. ધન્ય ધન્ય તને દેવી અનેરી કોઈ ઉર્મિલે. અનેરી એટલે જુદી.
લક્ષ્મણ હવે ઉર્મિલાને કહે છે કે હે દેવી, તને ધન્ય છે, અનેરી કોઈ ઉર્મિલી, તું બીજી બધી સ્ત્રીઓ કરતા અલગ જ છે. ધર્મ સંકષ્ટ સ્નેહીનું તું શકી સમજી કરે. જો, અહીં શબ્દ સમૂહ માટે એક શબ્દ છે ધર્મ સંકષ્ટ. ધર્મ અધર્મની સમજ ન પડે એવો કઠિન પ્રસંગ. ધર્મ સંકટ અથવા ધર્મ સંકટ. લક્ષ્મણ ઉર્મિલાને શું કહે છે કે હે દેવી, તને ધન્ય છે, તું બીજી બધી સ્ત્રીઓ કરતા અલગ જ છે અને તું સ્નેહીનું ધર્મ સંકટ સમજી શકી. હજારો કષ્ટ હૈયાના ને ચિંતાની પરંપરા સહી લેવા તણી સહેજે તૈયારી તે કરી. શું કહે છે? હૈયું એટલે હૃદય, કષ્ટ એટલે દુઃખ. હજારો કષ્ટ હૈયાના અને ચિંતા સહન કરી લેવાની તે તૈયારી બતાવી કે તું આ વિયોગ સહન કરીને અહીં રહીશ. ચિત્તને ચીરતા ભૂંડા વિલાપો નહીં તે કર્યા. ભૂંડા એટલે ખરાબ અને વિલાપ એટલે આક્રંદ અથવા તો દુઃખ. ભૂંડા અને વિલાપો. આક્રંદ અથવા તો દુઃખ. સંસાર સેવકોથી તું જુદી કોઈ સુરાત્મજા. જુઓ, સુર એટલે દેવ અને આત્મજા એટલે પુત્રી, એટલે સુરાત્મજાનો અર્થ થાય છે દેવની પુત્રી. સુરાત્મજા એટલે દેવની પુત્રી. લક્ષ્મણ ઉર્મિલા માટે કેવા શબ્દો વાપરે છે? તો કહે છે કે હે દેવી, તને ધન્ય છે, તું દેવની પુત્રી હોય તેવું લાગે છે. સુરાત્મજા એટલે દેવની પુત્રી. કર્તવ્ય પાળવા કેરો હર્ષ તું હણી નાખશે. વનવાસ વિશે વિઘ્નો હા અતર્કિત આપશે. અતર્કિત એટલે અણધાર્યું.
લક્ષ્મણ કહે છે ઉર્મિલાને કે મારા મનમાં એવું હતું કે કર્તવ્ય એટલે ફરજ, કે હું મારી ફરજ પાળવા જઈ રહ્યો છું, એનો હર્ષ એટલે આનંદ, કે તું એ બધો આનંદ હણી નાખશે અને વનવાસ જવામાં અથવા તો વનવાસ જવાના કાર્યમાં તું અણધાર્યા વિઘ્નો નાખશે અથવા આવવા સંગે હઠ બુરો બતાવશે, અથવા તો તું સાથે આવવાની ખોટી જીદ કરીશ. સીતાનો દાખલો લેવા તું અવશ્ય ઊભી થશે. કે મને એમ હતું કે તું જરૂર સીતાનો દાખલો લેવા માટે તૈયાર થઈશ, કે સીતાનો દાખલો લેવા તું જરૂર ઊભી થઈશ, કે રામની સાથે સીતા પણ વનમાં જાય છે તો તમારી સાથે હું પણ વનમાં આવું, કે તું આવો સીતાનો દાખલો જરૂર લઈશ. હતી એ અંતરે ભીતિ. ભીતિ એટલે ભય, કે મારા હૃદયમાં એવી ચિંતાઓ હતી કે તું આવું બધું કરીશ, કે વનમાં જવાના કાર્યમાં અણધાર્યા વિઘ્નો નાખીશ, મારી ફરજ પાડવાનો જે આનંદ છે એને તું હણી નાખીશ, સાથે આવવાની જીદ કરીશ અથવા તો તું સીતાનો દાખલો લેવા ઊભી થઈશ. ઉપાયો સૂઝતા નહીં. કે મારા હૃદયમાં એવો ભય હતો અને એના ઉપાયો મને કોઈ સૂઝતા ન હતા. પરંતુ દિવ્ય કો દેવી સિદ્ધ તું સર્વથા થઈ. જો પરંતુ તું તો કોઈ દેવી સાબિત થઈ કે તે આમાંનું કશું પણ કર્યું નહીં, કે તે ચિત્તને ચીરતા ભૂંડા વિલાપો પણ ન કર્યા, સાથે આવવાની જીદ પણ ન કરી, સીતાનો દાખલો પણ ન લીધો તે, એટલા માટે તું કોઈ દિવ્ય દેવી સાબિત થઈ. સ્વાર્થને પોષવા તારે અંતરે વાસના નથી. વાસના એટલે ઈચ્છા. શું કહે છે કે તું સ્વાર્થી નથી, તારા હૃદયમાં સ્વાર્થને સ્થાન નથી. સ્નેહીના ચિત્તને શોભી એવી તે શાંતિ સાચવી. કે તારા હૃદયમાં સ્વાર્થને પોષવા એટલે ઉત્તેજન આપવા, તારા હૃદયમાં સ્વાર્થને જગ્યા નથી અને સ્નેહીના ચિત્તને શોભે એવી તે શાંતિ જાળવી રાખી. સંગે રહેવું નિજ હૃદયનો ભાર ઉતારવાને, નેવાલાને કુશળ નિરખી અંતરે રાચવી. શું કહે છે? સંગે રહેવું એટલે સાથે રહેવું, કે પોતાના હૃદયનો ભાર હળવો કરવા માટે સાથે રહેવું અને વાલાને એટલે પતિને ખુશ જોઈને હૃદયમાં પણ ખુશ થવું. એ તો વાલી અધમ ઉરનો સ્વાર્થ કે સ્નેહ. કે હે વાલી, જે સાથે રહેવા માટે જીદ કરે, પોતાના હૃદયનો ભાર ઉતારવા માટે પતિની સાથે રહેવા જીદ કરે, પતિને ખુશ જોઈને હૃદયમાં પોતે પણ ખુશ થાય, એને વાલી શું કહેવાય? અધમ હૃદયનો સ્વાર્થ કહેવાય કે સ્નેહ ગર્વ કહેવાય? ઉર એટલે હૃદય અને અધમ એટલે નીચ અથવા તો હલકું.
તેને શું કહેવાય એમ કહે છે. સ્નેહી કેરું હૃદય સમજે તે તણું તત્વ સર્વ. એ સ્નેહીનું હૃદય સમજે તે જ આ બધાનો સાર છે. તત્વ એટલે સાર. ચિંતા ભૂંડી હૃદય હણતી સોંપવી સ્વામી ચિત્તે, ને રક્ષાની કઠિન કૃતિમાં રોકવો સર્વ રીતે. શું કહે છે કે હૃદયને પરેશાન કરતી ખોટી ચિંતા સ્વામીના ચિત્તને સોંપવી અને રક્ષાના કઠિન કાર્યમાં તેને સર્વ રીતે રોકી લેવો. લૂંટી લેવું વિષમ વનમાં સર્વ સ્વાતંત્ર એનું, એ વાલી ત્યાં ઉચિત ન ગણ્યું, ધન્ય હા ધૈર્ય તારું. કે વિષમ વનમાં તેનું સર્વ સ્વાતંત્ર, એની સ્વતંત્રતા લૂંટી લેવી એ વાલી તે એ યોગ્ય ન ગણ્યું કે હું એ બંનેની સેવા કરવા માટે જઈ રહ્યો છું. જો હું સ્વતંત્ર એકલો હોઉં તો એ બંનેની, રામ અને સીતાની સારી રીતે સેવા કરી શકું, પણ જો પત્ની સાથે હોય તો હું એ બંનેની સારી રીતે સેવા કરી શકું નહીં. એટલા માટે કહે છે કે વિષમ વનમાં તેનું સ્વાતંત્ર્ય લૂંટી લેવું એ વાલી તે યોગ્ય ન ગણ્યું. ધન્ય હા ધૈર્ય તારું. ધૈર્ય એટલે ધીરજ. ધન્ય છે તારી ધીરજને, કેમ કે ઉર્મિલાએ આટલી ધીરજ અને શાંતિ જાળવી રાખી. જો ઉર્મિલાની જગ્યાએ બીજી કોઈ સ્ત્રી હોત તો એ સીતાનો દાખલો લઈને ઊભી રહત, લક્ષ્મણને ન જવા દત, કાં તો લક્ષ્મણની સાથે જવાની જીદ કરત. પણ ઉર્મિલાએ આમાંનું કંઈ પણ કર્યું નહીં. ના શિક્ષાના કથન કથવા યુક્ત તારા સમીપે, ને આશ્વાસો પણ ઉચરવા વ્યર્થ જેવા દિશે છે. શિક્ષા એટલે શિખામણ. લક્ષ્મણ કહે છે કે ઉર્મિલાને કોઈ શિખામણ આપવી પણ અત્યારે નકામી છે. ને આશ્વાસો, આશ્વાસો એટલે આશ્વાસન, કે તને આશ્વાસનના બે શબ્દો કહેવા પણ અત્યારે મને વ્યર્થ જેવા લાગે છે. વ્યર્થ એટલે નકામું, કારણ કે પોતે જ એટલી સમજુ છે કે એણે આમાંનું કંઈ પણ નથી કર્યું. એટલે લક્ષ્મણ કહે છે કે તને શિખામણ આપવી કે તને આશ્વાસન આપવું એ મને અત્યારે નકામું લાગે છે. ઉત્પાતોને તુજ હૃદયનો કંપ દેખી શકું છું, તોય તારી ધૃતિ નિરખતા સ્વાસ્થ્ય સેવી શકું છું. ઉત્પાતો એટલે ઘમસાણ, મનમાં ચાલતા વિચારોનું યુદ્ધ જેને કહીએ તે. લક્ષ્મણ કહે છે કે તારા હૃદયમાં થતા ઉત્પાત અને કંપન હું જોઈ શકું છું, તો પણ તારી ધૃતિ, ધૃતિ એટલે ધીરજ, કે તો પણ તારી ધીરજ જોતા હું સ્વસ્થ રહી શકું છું, સ્વાસ્થ્ય સેવી શકું છું એટલે સ્વસ્થ રહી શકું છું. પતિએ પીઠ કીધીને દયિતા દેખતી રહી, અંતે હાય કહી બાળા મૂર્છિતા ભૂતલે પડી. દયિતા એટલે પત્ની. અહીં એ શબ્દ ઉર્મિલા માટે વપરાયો છે કે આટલું કહી અને લક્ષ્મણ પીઠ ફેરવી અને જતો રહે છે વનમાં જવા માટે, અને એ સાથે જ ઉર્મિલા એને જોઈ રહે છે એની પીઠને અને હાય કહી અને છેલ્લે એ મૂર્છા ખાઈ અને ભૂતલે એટલે જમીન ઉપર અથવા તો ધરતી પર ઢળી પડે છે. ભૂતલ એટલે ધરતી. અત્યાર સુધી એણે ધીરજ જાળવી રાખી, પણ હવે ઉર્મિલાની ધીરજનો અંત આવે છે. તે વધારે ધીરજ રાખી શકતી નથી અને લક્ષ્મણને જતો જોઈ એની પીઠને જુએ છે અને એ સાથે તે મૂર્છા ખાઈ અને જમીન ઉપર ઢળી પડે છે. તો ઉર્મિલાનું જે પાત્ર છે તે કેવળ રઘુકુળનું જ નહીં, પરંતુ ભારત વંશનું એક ઉજ્જવળ અને ઝળહળતું રત્ન છે કે ઉર્મિલા જેવું બીજી કોઈ પણ સ્ત્રી કરી ન શકે આટલો બધો 14-14 વર્ષનો વિયોગ સહન કરવાનો. એટલા માટે યુગો યુગો સુધી ઉર્મિલાનું પાત્ર અમર બની ગયું કે એણે જે કર્યું, સહન કર્યું, આટલા વર્ષનો વિયોગ સહન કર્યો, એ બીજું કોઈ ન કરી શકે. અને એટલા માટે જ લક્ષ્મણ તેને છેલ્લે કહે છે કે તું ખરેખર સંસાર સેવકોથી જુદી કોઈ સુરાત્મજા છે, તું દેવની પુત્રી છે. અને છેલ્લે એવું પણ કહે છે કે તું કોઈ દિવ્ય દેવી સાબિત થઈ, કે તે સાથે આવવાની જીદ પણ ન કરી, મને પણ ન રોક્યો, ચિત્તને ચીરતા ભૂંડા તે વિલાપો પણ ન કર્યા, સીતાનો દાખલો પણ ન આપ્યો અને તે મારી ચિંતામાં વધારો પણ કર્યો નહીં. પરંતુ અત્યાર સુધી ધીરજ ધારણ કરેલી ઉર્મિલા છેલ્લે લક્ષ્મણને જતા જોઈ અને મૂર્છા ખાઈ અને જમીન ઉપર ઢળી પડે છે. આ સાથે જ આપણું આ કાવ્ય અહીં પૂર્ણ થાય છે.